ખાઈ લ્યો એમ કહું છું, બીજું કશું નથી.
બની ગઈ? ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ.
ચાલો, રોટલી બની ગઈ, જલ્દી જલ્દી ખાઈ લ્યો, નવ વાગી ગયા છે.
બહુ વહેલા ઉઠ્યા હતો.
હું વહેલી ઉઠી છું, તમે નથી ઉઠ્યા.
કેમ?
હું સાત વાગ્યાની ઉઠી. આજે જવાનું ક્યાં ફરવા? પ્રોગ્રામ કરવાનો એ?
પેલા નાસ્તો જ કરવા દે, પછી જોવી.
આજે છે ને ફરવા જવાનો વિચાર છે. ક્યાં? ઓલી ફેમસ ઇન્સ્ટાગ્રામમાં ઓલું આવે છે.
ચા પાણી પી લઈ પછી વિચારવી. પછી વરસાદ આવે તો ઠીક છે, વરસાદ આવે પાછું ગોદડું ઓઢીને સૂઈ જવું.
અરે, આવા વાતાવરણમાં ફરવા જવાનું કેવી મજા આવે તો જો, ઠંડો ઠંડો પવન જોરદાર.
માંદા પડી જો.
અત્યારે કોઈક બહાર લઈ જાય તો મજા આવે. કાંઈ માંદા ન પડી. ઉનાળો હતો કે તડકો લાગે ન જવાય, શિયાળો આવ્યો તો કે ઠંડી લાગે ન જવાય, ચોમાસું આવશે કે વરસાદ આવશે ન જવાય, તો જાવ કેદી બાના જ ગોતી લેવાના.
ઘરમાં જ રહેવાય, ફરવા ન જવાય, બહુ માંદા પરવી.
સારું સારું, દવાખાને લઈ જવા, અહીંયા જ ફરી આવી.
હાલો ત્યારે ચા પાણી પીવા. મારા Hitakshi સફરજન ખાય ચાલુ.
દેખાય ને તાર તારું બટકો ભર, બટકો ભર.
ક્યાં સફરજન? સફરજન ક્યાં? આમ બતા,
સફરજનનો બટકો ભર. દેખાય તાર પપ્પાને દેખાય.
આ બતા.
નાસ્તો કરો, નાસ્તો. બે દિવસથી વરસાદ ચાલુ હતો, આજ થોડુંક સારું છે. તો જોઈ લ્યો આજનો બહારનો નજારો કેવો છે મારા ઘરનો. સાયકલ ચલાવે છે. હું મમ ખાસ બેન એલા
નવરા થઈ જાય, પિક્ચર જોવા જવાનું.
હાલો નવરા થઈ જાઓ ગાય કે હાલો.
અહીંયા જો Hitakshi પપ્પા ફોન જોવે. શું જોવો છો Hitakshi?
બબુ
શું જોવો છો?
કે તો બબુ જોઈ છે.
આઈ શું જોસ?
બબુ
શું જોસ? હા, લો બાબુ જોવે છે. તમે શું જોવો?
અમે બાબુ.
બાબુ જેવડા છો?
હે, શું કેસ તું?
બાબુ જોવી.
Hitakshi બાબુ જોવે, તમે બાબુ જોવો હે?
હમ.
જોવો, અમારે જો આ બાબુ કામ ચાલુ છે અત્યારે પોતા મારવાનું. દસ વાગી ગયા છે. પછી જમવાનું બનાવવાનું છે. શું ખાવું છે? હમ
કંઈક બનાવવાનું નવું,
નવું? રોજ જૂનું બનાવું
કંઈક સારું સારું બનાવી નાખો બીજું.
એમ કહેવાય. સારું બનાવ કે નવું બનાવ?
કંઈક સારું સારું નવું બનાવો,
તો કાયમ જૂનું થોડું બનાવું, નવું જ બનાવું.
નવું કંઈક સારું સારું.
વાસી થોડું ખવડાવું. પછી જમીન શું પ્લાન?
પછી હોઈ જવાનું.
હમ જમીન સુઈ જવાનું કા? એ સારું. હવે રજા બે દિવસની જ છે, એક પ્લાન બનાવો. હે,
હા, આપણે વિચારી કાક.
હમણાં વિચારશે. હાલો તો હાલો તો વિચારી લે, પછી આપણે મળી કે શું વિચાર્યું પ્લાન વિશે. પાણી ભરવા જાય બાર કુવે, બાર કુવો છે ને, ત્યાં પાણી ભરવા જાય. એમ નથી થતું કે પાણી ભરાવી ઠેઠ ક્યાંથી ભરીને આવીશું. ઠેઠ ક્યાં કુવેથી પાણી ભરીને આવી, એમ નથી થતું કે હાલો લેવડાવી પાણી.
એવું ન કરાય,
ચાલો પિક્ચર જોવા, ચાલો ચાલો પિક્ચર જોવા. કયું પિક્ચર આવ્યું ટોકીઝમાં અત્યારે? હમ પિક્ચર કયું આવ્યું?
કાંઈ ખબર નહીં.
કમેન્ટ કરીને કહીજો અમને કયું પિક્ચર છે અત્યારે થિયેટરમાં, અમે જોવા જઈશું. કા જઈશું?
તો જઈએ જોઈએ ચાલો.
એક કમેન્ટ આવે ને અમારા વિડીયામાં, અમે જોવા જઈશું જ સો ટકા. એટલે એક કમેન્ટ કોક કરી જ નાખે ને, મારે કોકના ફોનમાં કરી. એક કમેન્ટ ખાલી અમારા વિડીયોમાં આવે ને કે આ પિક્ચર છે જાઓ જોવા, એટલે એમ જઈશું જ છે ને જીગર, જઈશું ને. મોઢું બતાવીને કયો આ મોઢું બતાવીને એમ ન હાલે.
હા,
આ મોઢું બતાવીને કયો શું ઉઠો ને.
હજી ઉઠ્યો નથી એટલે સુતા છીએ હજી. ચાલો કરી નાખો કમેન્ટ, પછી જોઈ આવી ત્યારે પિક્ચર.
હા, કમેન્ટની ખાલી રાહ છે.
ઓકે,
કમેન્ટ આવે ને એટલે બીજે દિવસે અમે પિક્ચર જોવા ઉપડશું ને.
કમેન્ટ કરી નાખો. હમ હમ
ના તો સારું કા એના રીતે જો દેખે તો આવી જવાનું.
હમ.
માની દયા દીકરીને જ આવે,
હશે ભાઈ, હશે બીજું.
દીકરીને આવે નો આવે. હમ નો
યો એને પલળતું નથી તોય પોતું પલાળે છે.
આખું ભીનું કરી નાખ્યું.
આ ઉપર છે નથી એને. બસ Hitakshi માર દે.
હાથ બીગડાય છે તારે પાણી પાણી પીના નહીં ખાવાની.
દાડિયા લેવા આવી કાંઈ કા લઈ લે મમ.
એન્જલ ને ભક્તિ એમ કે મમ્મી આ પૂજા માસી છે ને નાનું આ છોડી છે ને.
દાડિયા ખાતો તો હાથમાં આવીને કાંઈ ઘા લઈ લીધા અને હેઠળ નાખી દીધા. આમ જો હવે આ વાઈ ગયા બેન. હાલો પાછા. એની મમ્મી બધું વગે ને એ હેઠું નાખી દે. આ બધું હેઠું નાખી દીધું જો પાછું.
ફોન થઈ ગયો. અમારા બેન હે નળ નીચે આમ રાખી મસ્ત ધોયો ધોયો, પછી એને ટી શર્ટથી સાફ કરીને દેવાઈ. આલે મમ્મી. હા હા, ગોપી બહુ નાના નાના ગોપી બહુ. આ બીજી વાર બીજી વાર ફોન મારો ધોયો એને. નળ ડાયરેક્ટ નળ નીચે રાખી ધોઈ નાખે. હાલે તો તો શું? ના ના ના. આ ગોપી બહુ રોતાય બહુ આવડે. રો રો છે રાખે. હા, બહુ બધા લક્ષણ ગોપી બહુ જેવા.
ના વાગી ગયા છે છ અને પૂજા બનાવે છે ભજીયા. શેના બનાવવાના?
વિડીયો બનાવે
બટેકાનો ચૂંદો, ડુંગળી, દાળ ને
લાઈટ કા બંધ કરી?
ભજીયાનો પ્રોગ્રામ છે, તમારે ખાવો હોય તો આવજો.
હે?
દાળના ભજીયા બનાવવાના છે. શું બનાવવાનું? પકોડા, દાળ પકોડા. તો એ શું કરસ તું?
પેસ્ટ કરું,
પેસ્ટ કરવાનો એક. ઓકે.
દાળની પેસ્ટ કરું.
હમ
પાણી નાખવું પડશે, નાખી રહી જાય કોક કોક. નાખું થોડુંક પાણી.
પાણી નાખી દીધું છે અંદર.
શું લેવાય? તો પેસ્ટ થઈ ગઈ છે અને હવે આપણે છે ને બાઉલમાં કાઢી લઈએ. કોક કોક દાળ આખી રહી ગઈ છે, પણ ચાલે એટલું તો
હમ
ખવાઈ જઈશ.
બે જાતના ભજીયા કરવાના એમ ને? પછી આ ડુંગળી ના કરવાના?
ના, એ ડુંગળી આપણે જો આમાં નાખવાની.
હમ
ડુંગળી નાખી, એક મરચી કાપી હતી, પણ એ મરચી છે ને બહુ તીખી છે, એટલે આપણે આની અડધી જ નાખશું, બસ કોઈ ખાઈ ન શકે એટલે અડધી જ આમાં નાખવાની.
હમ
તમારે મોડું હોય તો તમારે નાખો ચાર પાંચ, અમારે બહુ તીખી છે એટલે મેં અડધી જ નાખી. પછી છે ને આ પેસ્ટમાં શું નાખ્યું હતું મેં? લસણ નાખ્યું હતું અને આદું નાખ્યું હતું. અને ચણા દાળને અડધી કલાક ગરમ પાણીમાં પલાળી રાખી હતી, પછી એને ધોઈને પેસ્ટ કરી નાખી. હવે એમાં મેં નાખી દીધું છે ડુંગળી, મરચું અને હવે એમાં નાખશું મીઠું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. બહુ ખારું નહીં કરવાનું, બધા બોલે. હવે છે ને ધાણા જીરું પાવડર નાખશું એક ચમચી, એક પિંચ જેટલી હળદર. હવે થશે મારે એટલે છેટેથી. મિરચી તો આપણે તીખી નાખી જ છે, એટલે લાલ મરચું છે ને હું થોડુંક નાખીશ, સાજુ નહીં, થોડુંક એકાદ ચમચી બસ. અને હવે એમાં આપણે ગરમ મસાલો નાખશું અડધી ચમચી જેટલો.
આ બધું આવી ગયું છે. હવે આમાં છે ને કોથમીર નાખવાની છે. અને અત્યારે કોથમીર અત્યારે લઈને આવ્યા છે. હવે જીગરને થોડા કામે લગાડી દઈ કાપવા માટે. કાપશો?
ના હોય.
ના જોઈ કોઈ દી આ હોય જ નહીં. ફટાફટ કાપી નાખી અને નાખી દઈ.
હા, આ કાપી નાખો, હાલો.
હા હો, કાપી નાખશો. તો આપણે ધાણાને છે ને મસ્ત ઝીણા ઝીણા સુધારી નાખવાના. સરસ કાપી નાખું, સરસ પેસ્ટ થઈ જશે આપણે તૈયાર ભજીયા માટે. આમાં કશું જ નાખવાનું નથી. હવે આને છે ને એકદમ મસ્ત તેલ ગરમ થાય ને થોડું થોડું હાથમાં લેવાતું જવાનું, તળતું જવાનું.
હમ લોટમાં નાખીને તરવાનું એમણામ?
લોટ વોટ કાંઈ નહીં, આ ચણાની દાળનું પેસ્ટ.
એમણામ તર નાખવાનું એમ?
હા,
ઓકે.
એકવાર બનાવીને ખાઈ જજો ખરા, યાદ કરશો મને. કા કરશો ને યાદ? જોરદાર બનશે દાળ વડા. મગની દાળના ન જોઈ, આપણે ચણા દાળના બનાવ્યા. બસ થઈ ગયું.
ઓકે,
હવે આપણે તેલ ગરમ થાય ને પછી તળવાના. તો અત્યારે આ બની ગયું છે, તો આને ઢાંકીને મૂકી દે. અને હવે તૈયારી છે ને આની કરવાની આપણે. આનો આપણે ચૂંદાના ભજીયા બનાવવાના છે, તો એની હારે હારે બનાવી નાખો એટલે બેને ખાલી પછી તળવાના જ રહે.
બનાવો ત્યારે, હાલો. કબૂતર લાયા જો, બધા દેખાડે. લા બસ બસ બસ, લા બસ બસ.
એલા શું લાવી Hitakshi? એલા શું લાવી? પોપટ પોપટ લાવી. એ મારી કેટલી રાજી થઈ.
એ
હાલ હાલ હાલ, દેખાડ દેખાડ.
પડશે બાંધી દે.
લે, ફૂટી જાય છે તો લાગશે કાચ.
ક્યાં ગયો ફોન આવ્યો તો? ભાભીનો ફોન આવ્યો.
શું કે?
કબૂતર હજી લાયા છે ને તોડી નાખ્યો જો હર્ષિતા બેને બે કટકા. તોડ નાખ્યું ને તે તોડ નાખ્યું ના? Hitakshi એ તોડ્યું? કોને તોડ્યું? Hitakshi એ તોડ્યું? કાં તોડ્યું? હે, બાઈ નાખી મજા આવે એમ જો, લાગી જાય છે બે કટકા.
લેલા સોરી.
મને તો જો આપણે ચુંદાના ભજીયા બનાવે છે તો એનો ચુંદો બની ગયો છે. અને હવે અત્યારે છે ને કઢી બનાવવાની તૈયારી કરું છું. કઢી આપણે ભજીયાની સાથે ખાવાની છે.
હમ
ચુંદાના ભજીયા બનવાની તૈયારી થઈ રહી છે. ગોળ ગોળ દળા જો બેન પહેલા તમે બહાર વયા જાઓ હર્ષબેન. ગોળ ગોળ દડા કરી નાખી, તેલ ગરમ થવા મૂકી દીધું. ગરમ થઈ જાય એટલે પછી આપણે તળવા માંડી. પછી કેવો આપણે ખાવા માંડી. તમે કયો,
હાલો બનાવો ભજીયા ફટાફટ, હવે ભૂખ લાગી છે.
તમને તો ભૂખ લાગે જ ને.
ભજીયા ખાવાના આજ.
હા, એ અરસુ દાળ વડા, ચણાની દાળના વડા આવી જાઓ. ખાવા નહીં હો, શીખવા. યો થોડા થોડા લેવાના, નાના નાના, આટલા આટલા નાના નાના બોલ લેવાના. બહુ મોટા લઈશું ને તો અંદર કાચા રહે. નાના નાના લેવાના, નાના. પછી જોવાનું કે ગરમ થયું છે કે નહીં. એના માટે છે ને તમારા પોતપોતાના હસબન્ડને બોલાવવાના, પછી એમની આંગળી લઈને આમ ડુબાડવાની. સાચું ને કે તેલ ગરમ થયું છે કે નહીં?
હા, સાચું સાચું.
આવો તો લાવ, આટલા લાવો તો.
હમ
એવું કરવાનું એટલે ખબર પડે આપને તેલ ગરમ થયું છે કે નહીં. લાગે છે થઈ ગયું છે યાર.
એ આંગળી જોઈતું આમ નાખ ને એટલે ખબર પડશે અંદર.
ના, એ કાળું પડી જાય.
પણ આમ આંગળી બોલે એટલે ખબર પડે એમ.
આપણે આ નાખીને જોઈ લઈએ.
ઓકે, વાંધો નહીં.
થઈ ગયું જો, બળબડિયા બોલવા માંડ્યા. આમાં છે ને બધાય નાખી દઈએ આપણે. અને એને શેકવામાં જરાય કંજૂસી કંજૂસાઈ નહીં કરવાનું, બરાબર મસ્તીના શેકી નાખવાના. મસ્ત ક્રિસ્પી થાય, ક્રિસ્પી ખાય ને તો મસ્ત અવાજ આવે, ક્રન્ચી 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 અવાજ આવે. એટલે ટાઈમ મેનેજ કરવાનો કેવી રીતે બધું બનાવવું કેમ નહીં. બહુ મોટું આર્ટ છે, આર્ટ, રસોઈ બનાવી આર્ટ.
હા, એ તો મેં જોવી તમારી આર્ટ.
એક સારો લઈને હલાવ બસ ખબર પડે. હજી તો નાખવાનું ચાલુ. ચારો ગોતતા મારે થોડીક વાર લાગી ગઈ એટલે નીચે ચોટી ગયા. સેજ સેજ બ્લેક થયા છે, વાંધો નહીં, આવા તો ચાલે, ક્રિસ્પી હોય.
હમ
મસ્ત હે ને ડુંગળી કાપવાની, થોડુંક માથે લીંબુ નીચો, એટલે આ ભજીયા આવે છે ને મજા આવી જાય.
જો, આ ટાઈપનો કલર આવો છે ભજીયાનો,
ઓકે,
બ્રાઉન કલર. હવે છે ને ટેસ્ટિંગ ટાઈમ છે, ટેસ્ટ તો કરવો પડે ને. હજી કેટલાય પૈડા ખારા મોરા હોય તો કંઈક નાખવું હોય તો નાખો. તો જીગર ટેસ્ટ કરશે.
હમ
માઇક લગાવી નથી, નકર તમને આનો અવાજ સંભળાવે તો કેટલો ક્રન્ચી થાય, ધુવાણા નીકળે. લ્યો ગરમ હે ને ક્રન્ચી. ટેસ્ટ કેવો? એક નંબર.
એક નંબર,
તો પછી સુપર.
એક નંબર ભજીયા બન્યા છે. તમે પણ બનાવજો ઘરે.
કઈ નાખવાનું નથી ને? મીઠું મરચું કઈ?
બસ કમ્પ્લીટ.
ઘડીક સગડી બંધ.
ટેસ્ટ કરશે. ચલો જોવો જોઈને કેવું બન્યું છે. ખાવ તો. હા, ખાઓ ખાવ જોઈને બેન. હા, ખાઓ. ઠંડુ કરે છે. ખા જોઈને કેવું બન્યું. તો જો દાળના ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ચુંદાના બને. કેવા ભજીયા બન્યા છે?
મસ્તીના.
હા, એમ બોલવાનું.
ખાવા આવી જાવ, હાલો. આ તો પાર્ટી છે.
હાલો ત્યારે જમવા. કઢી, ભજીયા, ખીચડી, બાજરીના રોટલા. અમારા Hitakshi બેન ભાત ખાય છે. ચાલો ત્યારે જમી લઈએ, પછી મળીએ.
અમે ખાઈ લીધું છે, નવરા થઈ ગયા છે, વાસણ ધોવા માંડ્યા છે, મમ્મી પોતું મારે છે. અને હવે બાકીનો વ્લોગ હવે કાલે બનાવશું. તો ત્યાં સુધી આવજો, બાય બાય. અમારો બ્લોગ તમને ગમે do like, share, comment and subscribe to our YouTube channel, which is Hitakshi and family.
Bye bye. Okay, bye.